દોસ્તો, અત્યારે હું હળવદની ધરતીની માલિપા છું, ત્યારે તમે જોઈ શકો છો ગાય માતા અહીં આરામ ફરમાવી રહ્યા છે. ત્યારે મારા પરમ મિત્ર એવા સાગરભાઈ આહિર મારી સાથે છે.
નમસ્કાર. આજે એક આ ગાયોનો પવિત્ર દર્શન કરી અને મને એક જૂનો આપણો બહુ પ્રચલિત રાસ યાદ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એ ગોકુળની માલિપા એ ગાયોને ચરાવીને કેવી લીલા કરતા હશે કે હારે દાણ માગે કાનુડો દાણ માગે, હારે દાણ માગે ધૂતારો દાણ માગે, હારે એની મોરલીમાં એની બંસરીમાં વેણુનાદ વાગે, કાનુડો દાણ માગે, હારે કાન કિયા મલકનો તું સુબો, હારે કાન કિયા મલકનો તું સુબો, હારે મારા માર્ગ વચ્ચે સીધ ઉભો, કાનુડો દાણ માગે, હારે દાણ માગે ધૂતારો દાણ માગે, હે એની મોરલીમાં હે એની બંસરીમાં વેણુનાદ વાગે, કાનુડો દાણ માગે, અરે કાન કિયા મલકનો તું રાજા, અરે કાન કિયા મલકનો તું રાજા, અરે તારી સાથે ગોવાળિયા જાજા, કાનુડો દાણ માગે, અરે દાણ માગે ધુતારો દાણ માગે, અરે એની મોરલીમાં એની બંસરીમાં હો એની મોરલીમાં વેણુનાદ વાગે, કાનુડો દાણ માગે, અરે દાણ માગે ધુતારો દાણ માગે.
વાહ વાહ, આહા, વાહ, આહા, કાનુડો દાન માગે.